રાજકીય સામાજિક ગામે આહિર સમાજનો એકવીસમો ભવ્ય સમૂહ લગ્નોત્સવ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નિગમના ચેરમેનના માર્ગદર્શન નીચે વીસ વર્ષથી આદરી ગામે યોજાય છે સમૂહ લગ્નોત્સવ સમૂહ લગ્નોત્સવમાં જોડાતી તમામ દીકરીઓ ગ્રેજ્યુએટ સુધી શિક્ષિત અને મોટા ભાગની દીકરીઓ સરકારી નોકરીયાત હોય છે ઋષિની તપોભૂમિ અને મહાકાળી માતાજીના સાનિધ્યમાં વીસ વર્ષમાં સાતસો થી વધુ દીકરીઓને અહીંથી સમૂહ લગ્નોત્સવ સ્વરૂપે પરણાવવામાં આવે છે આ સમૂહ લગ્નોત્સવમાં ઝીરો બજેટથી લગ્ન કરવામાં આવે છે અને તમામ ધનિક અને ગરીબ પરિવારની દીકરીઓ એક સાથે એક જ મંડપ નીચે લગ્ન ગ્રંથિથી જોડાય છે સમૂહ લગભગ વીસ વર્ષ થી ચાલુ છે અને એકવીસ નો સમૂહ લગ્ન છે અને જે દીકરીઓ અહિયાં આવે છે સમૂહ ની અંદર એ ફક્ત ગરીબ દીકરીઓ નથી આહીર સમાજ નક્કી કરેલું છે આદરી કે દરેક દીકરીઓ આ સમૂહમાં જોડાય તેવંગર હોય કે ગરીબ હોય ફક્ત શિક્ષણ ઉપર ભાર મૂકવા માટેનો અમારો હેતુ છે આજની તારીખે વીસ વર્ષ સમૂહ લગ્ન થયા છે ત્યારે શરૂઆત કરી ત્યારે ને અત્યારે અમને તફાવત શું જોવા મળ્યો છે કે આ દીકરીઓ વીસમાં સમૂહ લગ્ન ને એકવીસમાં સમૂહ લગ્ન અંદર જે ગયા વખતે તેત્રીસ દીકરીઓ હતા એમાંથી બાર દીકરીઓ સરકારી નોકરી કરતી હતી અને બાકીની વીસ દીકરીઓ ગ્રેજ્યુએટ હતી આજે આ છત્રીસ દીકરીઓ છે એમાંથી દસ દીકરીઓ નોકરી કરે છે સરકારી અને મોટા ભાગની દીકરીઓ ગ્રેજ્યુએટ છે એનો મતલબ કે તમે પૈસા બચાવ્યા છો શિક્ષણ ઉપર ભાર મૂક્યો છે શિક્ષણ આપ્યું છે અને એ અમે નજરે જોઈ રહ્યા છીએ એમનું ફળ છે ને આદરી એક ગામના અહીંયા જે જગ્યા પર ઊભા છે ને આપણે એ જગ્યાનો પ્રતાપ છે મહાકાળીનું સાનિધ્ય છે વર્ષો સુધી હજારોની મેદની મળે છે ત્યારે કોઈ અંચની બનાવ વીસ વરસની અંદર કોરે બેલો નથી અને હૈયુ હૈયુ દડાતું હોય માણસો તો પણ ક્યારે પણ કોઈને કંઈ તકલીફ થઈ નથી એક મોટો પર ચોરાણું નથી આહિર સમાજ આદરીનો હેતુ વીસ વર્ષથી મેં શરૂ કર્યું છે એનું ફળ અમને એટલા માટે મળતું જાય છે કે આદરીના સમુલગ્ન જોઈ અને આજુબાજુના દરેક ગામમાં સમૂહલગ્ન શરૂ થયા છે એ પણ ધન્યવાદને પાત્ર છે ને આદરીની અંદરથી પ્રેરણા લઈ અને બીજે શરૂ થયા છે ત્યારે અમે પણ આ સમૂહ લગ્ન આવી રીતે ચાલુ રહીએ અને સમાજ સજોડે જોડાય એ હવે માહ કાઢીને પકાયમી પ્રાર્થના કરીએ છે ફાયદો હું મેં નજરે જોઈ રહ્યો છું કારણ કે આદરીની અંદર મારી આગેવાનીમાં ઓગણચાલીસ વર્ષ થયા છે એમાં પચ્ચીસ વર્ષથી તો હું ગૌશાળા ચલાવું છું ગૌશાળા હેતુ શું છે એ તમને એટલા માટે ટૂંકમાં સમજાવીશ કે ગામમાં ગાયો રખડતી આજુબાજુમાં બેલાણ કરતી નાનો ખેડૂત હોય તો એને કઈ થતું નહીં ત્યારે ગામની ગૌશાળા ચાલુ કરી અને એમાંથી ખેડૂતોને હવે બહાર ગયા છે સમૂહ લગ્ન દેખા દેખી સમય અત્યારે છે કે ભાઈ અમારા વડવા કહેતા કે ભાઈ મેં આનો કોરિયો ખાધો છે તો મારે ખવડાવવું પડે પણ એવું નહીં મારે અહીંયા સમૂહમાં જવું છે અને અહિયાં ઝીરો બજેટ થી આ દીકરી આવે છે આજે સવારે ક્ષત્રિય છત્રી દીકરીઓની થાંભલી અહીંયા હતી બપોર એમનો જમણવાર હતો સાંજે અસ્તમેળા અત્યારે પૂર્ણ થયો છે અને ફેરા તર શરૂ થવાના છે ત્યારે આજે ફરી જમવાનું દસ હજાર માણસ અત્યારે જમી લીધા છે અને દસ હજાર માણસ હજી જમવાનું બાકી છે ત્યારે અમને તો એ માતાજી પાસે એવી જ પ્રાર્થના કરી અમને ખૂબ આપ્યું છે માતાજી ત્યારે આદરી ગામ એક સક્ષમ ગામ છે ત્યારે આયુષ સમાજ સમાજને ક્યાંય ઘટવા દેતા નથી જેટલું જોઈએ એટલું દાન અમને આપે છે ગામ ત્યારે ફરી બહાર થી પણ સમાજ આવે છે એ પણ અમને દાન આપે છે ત્યારે આ એ કઈ ઓછું પડતું નથી મેં અહીંયા કોઈ સમિતિ નથી આ ગામની અંદર એક અલગ પ્રકારનું ગામ છે દરેક આ ગામનો દીકરો કે વડીલ એ કે મારે ઘરે પ્રસંગ છે એ સમજી અને અહીંયા તમે બહાર જશો તો ભોજન ચાલુ છે હજારની સંખ્યામાં લોકો જમે છે ત્યાં મારા લગભગ ચારસો યુવાનો ત્યાં મંડપમાં વિધિ હું છે એને ખબર નથી રસોડાનું ધ્યાન રાખીને જમાડે છે અને ગામ સંયુક્ત આ ગામ એક સંપ વાળું ગામ છે આઠ હજાર ની વસ્તી વાળું ગામ ખરું પણ એટલો સંપ છે કે દરેક ને એમ થાય કે મારી દીકરી અહીંયા પરણે છે અને એ બધા સાથે મળી અને કામ કરીએ ને રૂડો પ્રસંગ એના હિસાબે લાગે છે